બોટાદના ગઢડામાં સેવા અને માનવતાનો અનોખો મિસાલ. છેલ્લા આઠ વર્ષથી વિનામૂલ્યે આયોજાતા નેત્ર નિદાન અને નેત્રમણી આરોપણ કેમ્પ આજે એકવીસમા તબક્કે પહોંચ્યો. ગઢડા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરો અને મેડિકલ સ્ટાફ દ્વારા શહેર, તાલુકા તેમજ દૂરદરાજ ગામોના લોકોની આંખોની વિગતવાર તપાસ કરી નિદાન અને સારવાર આપવામાં આવી. ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરીના સંયુક્ત ઉપક્રમે દર વર્ષે થતા આ સેવાકીય કાર્યક્રમનો આજે ત્રણસો જેટલા દર્દીઓએ લાભ લીધો. ખાસ તો આઠ વર્ષમાં એક પણ ઓપરેશન બગડ્યું નથી, એથી લોકોમાં આ કેમ્પ પ્રત્યે વિશેષ વિશ્વાસ છે. આંખના મોતિયાથી લઈને પડદાવેલ, ઝામર સહિતના તમામ રોગોની સારવાર અહીં નિઃશુલ્ક થાય છે અને જરૂરી દર્દીઓને અમરેલી હોસ્પિટલ લઈ જઈ નેત્રમણી આરોપણ પણ કરવામાં આવે છે. અત્યાર સુધી કુલ સોળસો ચુમ્માલીસ દર્દીઓના વિનામૂલ્યે ઓપરેશન થઈ ચૂક્યા છે. ગઢડામાં ચાલી રહેલી આ સેવા જ્ઞાન અને પ્રકાશનું દાન બની રહી છે. રિપોર્ટર મહેશભાઈ સોલંકી.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, ગઢડા ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલા સમયથી કરવામાં આવે છે અને દર્દીઓને કેવી સુવિધાઓ આપવામાં આવે છે, શું કહેશો આપ?
જી, ગઢડા રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરીના સંયુક્ત ઉપક્રમે ગઢડાની અંદર છેલ્લા ઘણા વર્ષોથી આ કેમ્પોનું આયોજન થતું હોય છે. આજનો અમારો એકવીસમો કેમ્પ છે. અત્યાર સુધીની અંદર અમે સોળસો થી સત્તરસો ની વચ્ચે ઓપરેશન કરાવી અને ખૂબ જ સરસ રીતે તમામ દર્દીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એવી વ્યવસ્થા કરી અને અમે આ બધું આયોજન કરતા હોઈએ છીએ. ઉપરાંત રથયાત્રા સમિતિના તમામ સભ્યો આ કેમ્પ માટે થઈ અને ખૂબ જ તનતોડ મહેનત કરી અને આયોજન કરતા હોય છે. દર વર્ષે અમારા સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી ગઢડાની અંદર ચાર કેમ્પ હોય છે. દર ત્રણ મહિને અમે એક કેમ્પ કરતા હોઈએ છીએ. અહીંયાથી જે કોઈ દર્દીઓને ઓપરેશન કરાવવાના થતા હોય, મોતિયાના ઓપરેશન કરાવવાના થતા હોય, એ તમામ દર્દીઓને અહીંયાથી અમરેલી સુધી લઈ જવાની, તે દર્દીઓને અહીંયા પહેલા જમાડી અને પછી તેઓ તમામ દર્દીઓને અમે અમરેલી લઈ જતા હોઈએ છીએ. તમામ દર્દીઓને ત્યાં ઓપરેશન કરી અને ત્યાંથી પાછા પરત અહીંયા ગઢડા મૂકી મૂકી અને તમામ દર્દીઓની પાછી સંભાળ લેતા હોઈએ છીએ. આ દર્દીઓને ત્યાં પણ ખૂબ જ સરસ વ્યવસ્થા અને ખૂબ જ સરસ સગવડ સાથેના ઓપરેશનો થતા હોય છે. એમાં મોતિયાના ઓપરેશન પછી એમને મણી મૂકી, ઉપરાંત બધી દવાઓ ત્યાં રાખી અને બે દિવસ પછી એ તમામને એમને ગઢડાની અંદર પાછા પરત મૂકવા આવતા હોઈએ છીએ.
ભોળાભાઈ, આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે.
નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આજે ગઢડાની અંદર જગન્નાથજી રથયાત્રા સમિતિ અને મધુસૂદન ડેરી બોટાદ દ્વારા આ એકવીસમો નેત્ર નિદાન કેમ્પ થઈ રહ્યો છે. આની અંદર દર વખતે ત્રણસોથી ચારસો આજુબાજુના દર્દી આંખ દેખાડવા માટે આવે છે અને અત્યાર સુધીમાં સોળસો જેટલા મોતિયાના ઓપરેશન ફ્રીમાં આ સંસ્થા અમરેલીની અને બોટાદ મધુસૂદન ડેરી અને જગન્નાથજી યાત્રા સમિતિ દ્વારા થઈ રહ્યા છે. આની અંદર ગોપીનાથજી દેવ મંદિરથી અમારે ઘનશ્યામ શાસ્ત્રીજી હર હંમેશની માટે સહયોગ એમનો પણ રહ્યો છે અને આ જે જગન્નાથજી યાત્રા સમિતિ છે એ સમિતિના તમામ સભ્યો સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ જ અગ્રેસર છે ગઢડાની અંદર. ત્યારે એમને પણ કદાચ આર્થિક સહયોગ મળતો હોય પણ સેવા કરવી એ ખૂબ અગત્યની હોય છે. ત્યારે આ સમિતિના તમામ સભ્યોને અને આ આવેલા દર્દીઓને મા ખોડિયાર અને ગોપીનાથજી મહારાજને એવી પ્રાર્થના કરવી કે એમની આંખો જે એક પુણ્યનું કામ છે અને લગભગ અમે બધા જ ઓપરેશનો આ સંસ્થા અમરેલીની જે છે એમની સાથે રહીને કર્યા, એમાં લગભગ કોઈ પણ ઓપરેશન ફેલ નથી થયું. એ માતાજીની, ખોડિયારમાંની અને ગોપીનાથજી મહારાજ અને વડવાળા દેવની કૃપા છે. એટલે આજે પણ આ કેમ્પની અંદર જે દર્દીઓ અહીંયા આંખ બતાવે એમનું ઓપરેશન ફ્રીમાં કરી અને એમના ઘર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે છે.